નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા આજના વિશેષ હેલ્થ હેબિટ્સના એપિસોડમાં. આજકાલ હોસ્પિટલમાં આવીને લોકો એક જ વસ્તુ પર સવાલો કરતા હોય છે અને આ સવાલોમાં, સર, મારે સ્ત્રી બીજની સમસ્યા છે, સર, મારે શુક્રાણુ ઓછા છે અથવા તો ગતિશીલતા ઓછી છે, સર, મારે નળી બ્લોક છે અને સર, મારે આ બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી. તો મિત્રો, આ બધા સવાલોના સોલ્યુશન માટે આજનો વિડીયો લઈને આવ્યો છું કે પ્રેગ્નન્સી રાખવામાં પડતી તકલીફો, તેના કારણો અને તેના ઉપચાર. મિત્રો, માતૃત્વ એક સ્ત્રી માટે જીવનનો સૌથી સુંદર અનુભવ છે, પરંતુ ઘણીવાર આ સફર સરળ નથી હોતી. આજના તણાવભર્યા જીવનમાં અનેક મહિલાઓને પ્રેગ્નન્સી રાખવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજે આપણે જાણીશું શા માટે પ્રેગ્નન્સી રાખવામાં તકલીફ પડે છે, શરીર અને મન ઉપર તેની શું પ્રભાવ પડે છે અને પ્રાકૃતિક ઉપચાર તથા વૈજ્ઞાનિક સલાહથી કેવી રીતે આ સમસ્યાને દૂર કરી શકાય. તો મિત્રો, આ બધા સવાલોથી વિસ્તૃતમાં જાણકારી માટે બન્યા રહો અમારા વિડીયોમાં અને ખાસ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો. તો ચાલો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. ચાલો સૌપ્રથમ સમજીએ કે પ્રેગ્નન્સી ન રહેવાના કે ન ટકવાના મુખ્ય કારણો શું હોઈ શકે. જેમાં નંબર એક છે હોર્મોનલ અસંતુલન. સ્ત્રીના શરીરમાં હોર્મોનનું સંતુલન ખૂબ જ જરૂરી છે. જો ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન અથવા તો થાઇરોઇડ હોર્મોન અસંતુલિત થાય તો ઈંડા પાકવામાં કે ગર્ભ ટકવામાં તકલીફ થાય છે. આ ખાસ કરીને કામનો તણાવ, ઊંઘની અછત અને ખોરાકના ખામીના કારણે થાય છે. નંબર બે છે પીસીઓડી અથવા તો પીસીઓએસ. આજકાલ યુવતીઓમાં સૌથી સામાન્ય સમસ્યા છે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ. તેમાં અંડાશયમાં નાના નાના ઈંડાઓ જે પરિપક્વ નથી થતા અને એક જગ્યાએ જમા થાય છે, જેને પીસીઓએસ કહેવામાં આવે છે, જેના કારણે ઓવ્યુલેશન નિયમિત રીતે થતું નથી, પરિણામે ગર્ભધારણમાં મુશ્કેલી આવે છે. નંબર ત્રણ છે યુટેરાઇન એટલે કે ગર્ભાશય અથવા તો ફેલોપિયન ટ્યુબની સમસ્યા. ક્યારેક ટ્યુબ બ્લોક થવાથી ઈંડા અને સ્પર્મ મળી નથી શકતા અથવા તો ગર્ભાશયની અંદર ફાઇબ્રોઇડ્સ અથવા તો ઇન્ફેક્શન હોય તો પણ પ્રેગ્નન્સી ટકી શકતી નથી. નંબર ચાર છે પુરુષોમાં સ્પર્મ કાઉન્ટ ઓછું હોવું. ગર્ભધારણ માટે પુરુષના સ્વાસ્થ્યનું પણ મહત્વ છે. ઓછું સ્પર્મ કાઉન્ટ, સ્પર્મની ગુણવત્તા ખરાબ હોવી કે ધૂમ્રપાન, દારૂ વગેરેથી અતિરેકમાં પણ મુશ્કેલી થાય છે. નંબર પાંચ છે માનસિક તણાવ. વારંવાર નિષ્ફળ પ્રયત્નો બાદ સ્ત્રીના ડિપ્રેશન, ચિંતા, તણાવ વધે છે, જે હોર્મોનલ સ્તરને વધુ બગાડે છે.
શરીર અને મનની સમતુલામાં ખલેલ પહોંચે છે. નંબર છ છે ઉંમરનો પ્રભાવ. પાંત્રીસ વર્ષની ઉંમર પછી સ્ત્રીની ફર્ટિલિટી ધીમે ધીમે ઘટવા લાગે છે, એટલે કે યોગ્ય સમય પર આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. આપણા શરીરમાં કંઈ પણ હિલચાલ થાય તો આપણું શરીર ચોક્કસ સંકેતો આપે છે. તો મિત્રો, આજે જોઈએ કે કયા લક્ષણો દેખાય તો તરત જ નિષ્ણાંત ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. માસિક ચક્ર અનિયમિત થવું, અતિરેક બ્લીડિંગ કે ખૂબ જ ઓછું બ્લીડિંગ આવવું, પેટના નીચેના ભાગમાં સતત દુખાવો રહેવો, વજન ઝડપથી વધવું કે ઝડપથી ઘટવું, ચહેરા પર પિમ્પલ્સ એટલે કે ખીલ અને વાળનું વધવું, વારંવાર થાક લાગવો કે માથાનો દુખાવો થવો. હવે મિત્રો, પ્રેગ્નન્સી નથી રહેતી તો કયા રિપોર્ટ કરાવવા જોઈએ કે જેનાથી સાચું કારણ જાણી શકાય? તો ચાલો તેની વિશેષમાં ચર્ચા કરીએ. જેમાં નંબર એક છે બ્લડ ટેસ્ટ, જેમાં હોર્મોન લેવલ, થાઇરોઇડ અને સુગર વગેરે જેવા રિપોર્ટ કરાવવા જોઈએ. નંબર બે છે અલ્ટ્રાસાઉન્ડ એટલે કે સોનોગ્રાફી, જેમાં ઓવરી અને યુટ્રસની સ્થિતિ જાણવી જોઈએ. નંબર ત્રણ છે હિસ્ટેરોસાલ્પિન્જોગ્રાફી, જેમાં ફેલોપિયન ટ્યુબ ખુલેલી છે કે નહીં તેની તપાસ થાય છે. નંબર ચાર છે સ્પર્મ એનાલિસિસ, જેમાં પુરુષમાં કોઈ પણ સમસ્યા છે કે નહીં તે જાણી શકાય છે. નંબર પાંચ છે લાઇફસ્ટાઇલ એનાલિસિસ, જેમાં તણાવ, ઊંઘ, આહાર અને જીવનશૈલીની તપાસ ખૂબ જ જરૂરી છે. હવે સૌથી મહત્વનો ભાગ છે ઉપચાર. મિત્રો, કુદરતી રીતે પ્રેગ્નન્સી રાખવા માટે આપણે ખોરાક, આદતો અને જીવનશૈલીમાં ઘણા ફેરફાર કરવા જોઈએ. તો ચાલો તેની વિસ્તૃતમાં જાણકારી લઈએ. જેમાં નંબર એક છે આહારમાં સુધારો કરવો. દૈનિક આહારમાં પ્રોટીન, આયર્ન, ફોલિક એસિડ અને વિટામિન ઈ વધારવું. તાજા ફળો, લીલા શાકભાજી, દહીં, તેલ, અખરોટ અને બદામ લેવી. કેફીન, દારૂ અને ફાસ્ટ ફૂડ ટાળવા જોઈએ. રોજ પૂરતું પાણી પીવું, જેમાં આઠ થી દસ ગ્લાસ પાણી પી શકાય. નંબર બે છે યોગ અને પ્રાણાયામ કરવા. અનુલોમ વિલોમ, ભ્રમરી, બટરફ્લાય આસન, સુપ્ત બદ્ધકોણ આસન, સેતુબંધાસન પ્રજનન અંગો માટે અત્યંત ફાયદાકારક છે. રોજ ત્રીસ મિનિટ નિયમિત યોગ કરવાથી હોર્મોન સંતુલન થાય છે. નંબર ત્રણ છે આયુર્વેદિક ઉપચાર. અશોકારિષ્ટ, સતાવરી, અશ્વગંધા, ગુડુચી, લોહાસવ વગેરે દવાઓ નિષ્ણાંતની સલાહથી લઈ શકાય. તે પ્રજનન શક્તિ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. પંચકર્મ થેરાપી પણ શરીર શુદ્ધિકરણ માટે ખૂબ જ ઉપયોગી છે. નંબર ચાર છે માનસિક શાંતિ. રોજ ધ્યાન અથવા તો મેડિટેશન કરવું, મનોરંજન માટે સમય કાઢવો, તણાવ ટાળવો, પરિવારની સહકાર સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. નંબર પાંચ છે આધુનિક ઉપચાર. જો મિત્રો કુદરતી રીતે ગર્ભ ન રહે તો ડોક્ટર આઈયુઆઈ કે આઈવીએફ અથવા તો હોર્મોન થેરાપી જેવી પદ્ધતિ સૂચવી શકે છે. આજે મેડિકલ વિજ્ઞાન એટલું આગળ વધી ગયું છે કે આશા કદી છોડવી નહીં. પ્રેગ્નન્સી માટે તૈયાર થતી મહિલાઓએ ઘણી બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો જાણીએ. દરરોજ સમયોજિત ઊંઘ લેવી, જે સાત થી આઠ કલાકની. મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ ઘટાડવો જોઈએ. ધૂમ્રપાન અને દારૂથી સંપૂર્ણ દૂર રહેવું. બ્લડ પ્રેશર અને સુગરનું નિયમિત ચેકઅપ કરાવવું. હળવા વ્યાયામ કરવા અને તણાવ મુક્ત જીવન જીવવું. મિત્રો, માતૃત્વ એ માત્ર શરીરનું જ નહીં, પરંતુ આત્માનું પણ અનુભવ છે. દરેક સ્ત્રી એ હકથી આ આનંદ માણી શકે છે, જો સમયસર યોગ્ય માર્ગ અપનાવવામાં આવે તો. આજની ચર્ચાનો સાર એ છે કે તણાવ છોડો, આરોગ્ય પર ધ્યાન આપો અને આશા કદી છોડશો નહીં. આ માહિતી અન્ય સ્ત્રીઓ સાથે જરૂર શેર કરો, કારણ કે જાણકારી જ સશક્તિકરણની પહેલી કડી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારજનો અને સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયોનો લાભ લઈ શકે. જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.